નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજે જીરુના બજાર ભાવ શું બોલાયા અને ખેડૂત મિત્રો આજે જીરુના બજાર ભાવમાં કેટલા રૂપિયાનો વધારો થયો કે ઘટાડો, તે દરેક સમાચારની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ખેડૂત મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, શરૂ કરીએ આજના તાજા જીરુના બજાર ભાવની. જો વાત કરીએ તો આજે રાધનપુર માર્કેટિંગ યાર્ડમાં ત્રણ હજાર બસો ને વીસથી ચાર હજાર ને પિસ્તાલીસ રૂપિયા બોલાયા. વારાહીમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર, પાટણમાં ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર નવસો ને પંચ્યાસી, નેનાવામાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો, ગોંડલમાં બાવીસોથી ચાર હજાર એકસો ને એકતાલીસ, જામનગરમાં ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર નવસો ને પંચોતેર, વાંકાનેરમાં ત્રણ હજાર ચારસોથી ચાર હજાર એકત્રીસ, હારીજમાં ત્રણ હજાર પાંચસો એંશીથી ચાર હજાર ને પચાસ, હિંમતનગરમાં બે હજારથી ત્રણ હજાર, કડીમાં ત્રણ હજાર પાંચસો છત્રીસથી ત્રણ હજાર સાતસો ને એકાવન, હળવદમાં ત્રણ હજાર પાંચસો એકાવનથી ત્રણ હજાર નવસો ને ચોર્યાસી, જસદણમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો, દિયોદરમાં ત્રણ હજાર આઠસોથી ત્રણ હજાર નવસો, થરાદમાં ત્રણ હજારથી ચાર હજાર સન્નું, થરામાં ત્રણ હજાર છસોથી ત્રણ હજાર નવસો ને સાઠ, ભાવનગરમાં ત્રણ હજાર આઠસો બાવનથી ત્રણ હજાર આઠસો ને બાવન, ધાંગધ્રામાં ત્રણ હજાર સાતસો સોળથી ત્રણ હજાર આઠસો ને પાંત્રીસ, કાલાવડમાં ત્રણ હજાર સાતસો નેવુંથી ત્રણ હજાર આઠસો ને સિત્તેર, બાબરામાં ત્રણ હજાર ત્રણસો પંચ્યાસીથી ચાર હજાર ને પાંચ, અમરેલીમાં બે હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો, સાવરકુંડલામાં ત્રણ હજાર છસોથી ચાર હજાર એકાવન, જૂનાગઢમાં ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો, બોટાદમાં ત્રણ હજાર ત્રણસો સિત્તેરથી ચાર હજાર પચાસ, બહુચરાજીમાં ત્રણ હજાર આઠસો પચાસથી ત્રણ હજાર આઠસો ને પચાસ, મોરબીમાં ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો ને વીસ, રાજકોટમાં ત્રણ હજાર પાંચસો ચાલીસથી ચાર હજાર, ધ્રોલમાં બે હજાર નવસોથી ત્રણ હજાર સાતસો ને સિત્તેર, પોરબંદરમાં ત્રણ હજાર ચારસો પંચોતેરથી ત્રણ હજાર ચારસો ને પંચોતેર, ઊંઝામાં ત્રણ હજાર છસોથી ચાર હજાર બસો ને પંચોતેર, ભચાઉમાં ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર, માંડલમાં ત્રણ હજાર પાંચસો એકથી ત્રણ હજાર નવસો ને એંસી, સમીમાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર, જેતપુરમાં બે હજાર પાંચસો પંચ્યાસીથી ત્રણ હજાર નવસો અને ખેડૂત મિત્રો પાટડીમાં ત્રણ હજાર છસો પચીસથી ચાર હજારને સાત રૂપિયા સુધી આજે જીરુના બજાર ભાવ બોલાયા હતા.
તો આભાર ખેડૂત મિત્રો, આવા જ દરરોજના તાજા ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની જાણકારી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો.